2008માં હિન્દુઓ સાથે બદલો લેવા ઇન્ડિયન મુજાહિદ્દીનના ટેરરિસ્ટો અમદાવાદ ઉપર હુમલો કરે છે અને અમદાવાદમાં 20 કરતાં વધુ સ્થળે સિરિયલ બ્લાસ્ટ કરે છે. સિરિયલ બ્લાસ્ટની આ શૃંખલાનો આ સાતમો હપ્તો છે. અગાઉ આપણે વાત કરી ચૂક્યા હતા કે 80 કરતાં વધુ આતંકીઓ પકડાય છે અને આ આતંકી હુમલો થાય તેના 70 દિવસ પહેલાં ગુજરાતના એક હેડ કોન્સ્ટેબલે ગુજરાત સરકારને ચેતવી હતી કે આતંકીઓ ગુજરાત ઉપર હુમલો કરશે, પણ પોલીસ ઊંઘતી રહી, કોઈએ આ ઘટનાને ગંભીર ગણી નહીં અને બ્લાસ્ટ થયો. આ બ્લાસ્ટ પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના 10 કમાન્ડો આ અધિકારીઓએ આ 80 કરતાં વધુ આતંકીઓને દેશભરમાંથી પકડી લીધા હતા અને હવે તેઓ સાબરમતી જેલમાં હતા. આ ભારતની એવી જેલ છે જેમાં સૌથી વધુ આતંકીઓ છે એવું કહેવામાં આવે તો અતિશયોક્તિ નહીં ગણાય. આ 80 કરતાં વધુ આતંકીઓ જે જેલમાં હતા એ સાબરમતી જેલ પહોંચ્યા પછી પણ આ આતંકીઓને પસ્તાવો નહોતો અને આ આતંકીઓ સખણા પણ રહેતા નહોતા. સરકારને ડર હતો કે આ આતંકીઓ ગમે ત્યારે જેલમાંથી ભાગી શકે તેવી સ્થિતિ છે, કારણ કે આ લોકોના કેસ અલગ અલગ રાજ્યોમાં પણ ચાલતા હતા. આમના માથે અનેક રાજ્યોએ ઇનામ પણ જાહેર કર્યા હતા, તે પકડાયા નહોતા. પણ હવે પકડાઈ ગયા પછી ઘણા આતંકીઓને ઉત્તર પ્રદેશ તો કોઈને મહારાષ્ટ્ર તો કોઈને કેરળ તો કોઈને દિલ્હી કે કોઈને મધ્યપ્રદેશ લઈ જવો અનિવાર્ય હતો. પણ ગુજરાત સરકારને આશંકા હતી કે જો એક વખત આ આતંકીઓ સાબરમતી જેલની તોતિંગ દિવાલોની બહાર નીકળે તો અચૂક તેઓ ભાગી જશે અથવા પોલીસ ઉપર હુમલો કરી તેમને કોઈ ભગાડી જશે. એટલે ગુજરાત સરકારે સીઆરપીસી 268ની કલમ આ આતંકીઓ પર લગાડી દીધી હતી અને આદેશ કર્યો હતો કે આ આતંકીઓને આખી જિંદગી જેલની બહાર કાઢવા નહીં. આ કાયદાની એક જોગવાઈ છે, 268ની કલમ લાગે એવા કોઈ પણ કેદીને જેલની બહાર કાઢી શકાય નહીં. આ આતંકીઓને જે કોર્ટમાં લાવવા પણ અનિવાર્ય હતા, કારણ કે હવે તેમની સામે ચાર્જશીટ થવાની હતી ને તેમની સામેના કેસ ચાલવાના હતા. પણ સરકારે 268ની કલમ લગાડી હોવાને કારણે હવે અનિવાર્ય હતું કે સાબરમતી જેલમાં એક ખાસ અદાલત ઊભી કરવામાં આવે અને ખાસ અદાલતમાં જજ સામે આ આરોપીઓને રજૂ કરવામાં આવે. સાબરમતી જેલમાં એક ખાસ અદાલત ઊભી કરવામાં આવી હતી, જેમાં વકીલો અને ન્યાયાધીશ પોલીસ સુરક્ષા હેઠળ સાબરમતી જેલમાં આવતા હતા. સામાન્ય રીતે કોર્ટમાં એક પરંપરા છે કે જ્યારે ન્યાયાધીશની ખુરશી ઉપર ન્યાયાધીશ આવે ત્યારે કોર્ટમાં હાજર તમામ, પછી આરોપી હોય, એ સાક્ષી હોય કે ફરિયાદી હોય કે પોલીસ હોય, તમામ અદાલતને માન આપવા માટે ઊભા થઈ જાય છે અને આ માન આપવાની પ્રથા છે. આ માન ન્યાયાધીશને નથી મળતું, આ માન અદાલતને આપવામાં આવે છે. પણ આ નિર્ભર થઈ ગયેલા આતંકવાદીઓ જેલમાં અવારનવાર જેલ અધિકારીઓ સાથે ઝઘડો કરતા હતા, તેમની ઉપર સાચા ખોટા આરોપ મૂકતા હતા, તેમને પરેશાન કરતા હતા. અને આ આતંકીઓએ હવે કોર્ટમાં પણ, એટલે કે ખાસ બનાવવામાં આવેલી કોર્ટમાં પણ પોતાનો આતંક બતાડવાની શરૂઆત કરી હતી. કોર્ટમાં મેં કહ્યું એમ, જ્યારે ન્યાયાધીશ કોર્ટમાં આવે અને પોતાનું સ્થાન ગ્રહણ કરે ત્યારે બધાએ ઊભા થવાનું હોય છે. પણ આ આતંકીઓ, 80 કરતાં વધુ આતંકીઓ ખાસ અદાલતમાં બેસી જતા, તેમને પોલીસ અગાઉ લઈ આવતી અને જ્યારે ન્યાયાધીશ આવે ત્યારે આ નિર્ભર આતંકવાદીઓ કોર્ટનું અપમાન કરવા માટે પોતાની જગ્યા ઉપર બેસી રહેતા હતા. એ બતાડવા માંગતા હતા અદાલતને કે અમે તમને ગણકારતા નથી, તમારાથી થાય તે કરી લો. આ બહુ વિકટ સ્થિતિ કોર્ટના અધિકારીઓની અને પોલીસની હતી, કારણ કે આ લોકોને આદેશ આપવા છતાં તેઓ કોર્ટને માન આપતા નહોતા. આ આતંકીઓ પોલીસને સામો સવાલ કરતા હતા કે કાયદાની કઈ પોથીમાં લખ્યું છે કે કોર્ટ આવે ત્યારે અમારે ઊભા થવું, બતાડો. કેટલીક વખત એવું હોય છે કે કેટલીક પ્રણાલી હોય છે અને કેટલાક નિયમ હોય છે. આ પ્રણાલી છે, આ પ્રણાલી માનવા આ આતંકીઓ તૈયાર નહોતા. આખરે એક રસ્તો કાઢે છે જેલ અધિકારીઓ અને પોલીસ અમલદારો. આ કોર્ટ એટલે કે જજ બેસે અને કેદી બેસે, એની વચ્ચે એક ખાસ પ્રકારનો પડદો લગાડી દેવામાં આવ્યો હતો. પહેલાં આ આતંકીઓને લઈ આવવામાં આવતા હતા, તેમને ખુરશીમાં બેસાડવામાં આવતા હતા અને પછી કોર્ટ આગળનો એક પડદો બંધ કરી દેવામાં આવતો હતો. ત્યારબાદ ન્યાયાધીશ પોતાની ચેમ્બરમાંથી બહાર આવી ન્યાયાધીશની ખુરશીમાં બેસે ત્યાર પછી આ પડદો ખોલવામાં આવતો હતો. આમ અદાલતનું અપમાન અટકાવવા માટે આ પ્રકારે જેલ સત્તાવાળાઓને, ગુજરાત પોલીસને આ પ્રકારના પગલાં લેવા પડ્યા હતા. આ ઘટના હું તમને એટલા માટે કહી રહ્યો છું કે આતંકીઓના મનમાં શું ચાલી રહ્યું હતું, ત્યાં દેશની અદાલતો માટે કેટલું માન આપે છે, નથી આપતા, તે ઘટના મારે તમને બતાડવી હતી, તેના માટેની આ વાત છે. હવે આ આતંકીઓની સામેની ટ્રાયલ અમદાવાદ સાબરમતી જેલમાં શરૂ થઈ ચૂકી હતી. તેમને ખબર હતી આ જેલમાંથી હવે અમે જીવતા નહીં જઈએ, અમારો જનાજો જ નીકળશે, કારણ કે અમે એવું શૈતાની કૃત્ય કર્યું છે કે અમને હવે અહીંથી જીવતા અલ્લાહ પણ બચાવી શકે તેમ નથી. તો આ છે અમદાવાદમાં બ્લાસ્ટ કરનાર આતંકીઓની સ્થિતિ, તેની ઘટનાઓ. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી લખજો. પણ તમને ખાસ કહેવું છે કે જ્યારે આતંકવાદ શબ્દ આવે તેને આખા મુસ્લિમ સમુદાય સાથે જોડી દેવો નહીં, કારણ કે એક હિન્દુ ખરાબ હોય તો બધા જ હિન્દુ ખરાબ થતા નથી અને એક મુસલમાન ખરાબ હોય તો આખી કોમ ખરાબ થતી નથી. આ પ્રકારનું ઝેર આપણા મનમાં લોકો રેડશે, કારણ કે લોકોની દુકાન ચાલે છે. આપણે હિન્દુ મુસલમાનથી ઉપર ઉઠી આપણા ઈશ્વર અને આપણા અલ્લાહની ઇબાદત કરીએ અને આપણા શહેરમાં ફરી આવી ઘટના ન ઘટે તેવી દુઆ અને પ્રાર્થના બંને કરીએ. આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખો. તે પહેલાં ફરી કહું છું, તમે મારા મિત્રો છો, હજી સુધી તમે બેલ આઇકોન દબાવ્યું નથી, પણ બેલ આઇકોન દબાવી દો એવી મારી વિનંતી નહીં, મારો આગ્રહ છે, કારણ કે સૌથી પહેલાં આ ક્રાઇમ સ્ટોરીનું નોટિફિકેશન તમને મળે તે મારે જોવાની ફરજ છે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું કાલે પાછો બ્લાસ્ટનો 8મો હપ્તો લઈ. નમસ્કાર.